જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો જો સવારમાં ઉઠ્યા અને આજ ત્યાં નહીં તો રાતે કેવું થાય કે વધારે ઠાર આવે ને તો મમ્મી મને ભાઈને ઉઠાડીને અમે બધા હોલમાં આવતા રહીએ એમ. તો ના, આજ તો બહુ વધારે કંઈ ઠારે નહોતો, તો ઓટા સુધી બધા અહીંયા જ સૂતા હતા. અને ઉઠીને આવી બ્રશ કરી રેગ્યુલર રૂટીન આપણું. હાલો ભાઈ, તો આપણે દુબીભાઈને જવાનું છે બાલ મંદિરે, તો એ થઈ ગયા હે રેડી. અહીંયા આવતા પૂરા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હવે હું બાલ મંદિરે જાઉં છું.
ઓર કુછ?
કઈ નહીં.
શું કર્યું અહીંયા જઈને?
ત્યાં બેસી જવાનું.
પછી પ્રાર્થના બોલાવે ને?
પેલા નહીં હો.
હા, જમોઈને પેલા બોલાવે ને?
જમીન પેલા બોલાવે.
કઈ બોલાવો પ્રાર્થના?
સાથે રમીએ પછી પૂરી.
આગળ આવડે?
ના.
હમણાં તો એકલા કામ ભાઈ, જલાભાઈ નથી ને?
આ બધું ચોખ્ખું થઈ ગયું ને આ એક ઘણો કેરો ચોખ્ખો થઈ ગયો આખો ને આમ ઓલું એટલું રહ્યું.
હા, થઈ ગયું. એટલું બધું બધું નહીં ને.
હા, હેલ્પ પડે. અને આંબામાં કેરી નામી છે એમ તા જો રહી જાય.
જો રહી ગયા છે તો આમ તો ખીચી ઘણી જાય.
અને આ તો મીઠ્યું હે ખરે હતી કાયમ એકાદી બે પડી જ હોય હોય જ.
પૂરણ તો હોય જ.
આવી અસલ કેરી છે ને આ તો ઓલી મોરીને ખાવાની હોય ને કેસર કેરી.
પણ આમાંથી ખીચી એવો તો બધો આયે નથી આવ્યો.
નકર આમાં નથી એવો બધો નથી આવ્યો, પણ તોય નામી એમાં જો હવે આ રહી જાય ને તો નામી છે એમ તો હાલ છે.
ઘણી ખીરી ગયો આમાં. હા
બીજું હું આમ બહુ બહુ તો નથી આવ્યો.
હા,
ફરી ગયા ને જતા આ આંબામાં કારે જવતા આવું મહી બેઠી જો આમાં
રાધવન કહો ગુલાબી ફૂલ આમાં તાજી ઉજળા તો ના રે ના, આમાં વરસદી ત્યાં ગુલાબી ફૂલ નથી ઉજળા.
નથું એકડા નકર સુગંધ આવે, સુગંધ આવે.
હે, સુગંધ આવે ને પણ હું કહું હા મહી ને હા ભ્રષ્ટ કરી નાખી તો કોરે હમણાં છે તું.
જા બરી ગયા. ભ્રષ્ટ કરી નાખ સતી.
હા, ભ્રષ્ટ કરી
આ કોરતા હમણાં મેલો આ સૈતર મહિનામાં કોરે ને તઈ. બાકી જો આ બરી બરલ છે ઉપર હે ને,
ક્યાં મેં તો વરસદી ત્યાં ફૂલડું જ નથી.
નકર આમાં ઓલા રાતરાણી કહેવાય ને એ ફૂલ રાતનો હાવ.
હવારે હું આવતી હતી ઘણી વાર લઈ જાય.
હા, વેલા હવારી આવી ને હાવ સુગંધ જ આવતો. બા પારિજાતનું ઝાડવું હે ને એ માંથી સ્વર્ગમાંથી આ કૃષ્ણ ભગવાન જો આ પૃથ્વીમાં લઈ આવ્યા.
હા,
હા, આના ફૂલ તો બહુ હાલે. ને સપ્તાહમાં આવ્યું હતું.
ભાઈ જો આપણે નાહી ધોઈને માથું ધોઈને આવી ગયા હઈ. અને જો મમ્મી, ખબર આપણે સપ્તાહમાં પારિજાતની વાત આવી હતી?
હા,
હા, તો જો આ આપણા ઘરે જ્યાં ઝાડવું હે ને આને કહેવાય પારિજાત. અને બા આ હે ને સ્વર્ગમાં હતું, ત્યાંથી કૃષ્ણ ભગવાન હે ને સત્યભામા હાટું લઈ આવ્યા હતા આ ધરતી ઉપર.
સત્ય મામા હારું.
સત્યભામા હે ને
કૃષ્ણના પત્ની હે, 8 જે મેઇન પટરાણીઓ હે ને એમાંના એક કૃષ્ણના પત્ની હે ને સત્યભામા.
હા
એની જીદ કરી
હા, એની એક પુષ્પ માંગ્યું હતું, પછી ઇન્દ્રદેવ કહે કે ના, કે ટૂંકમાં એવી રીતે એની ના પાડી હતી ને પછી કૃષ્ણ ભગવાન એના સામે યુદ્ધ કરીને એની આખે આખું વૃક્ષ જ ધરતી ઉપર લઈ આવ્યા. હા, અને જે સત્યભામાનો જે મેઇન બગીચો હતો ને એમાં રાખ્યું હતું એની. આ જો તો આવું ઝાડવું હે ને, આમાં શિયાળામાં મોસ્ટ ઓફલી બધા ફૂલ આવે. આમ સફેદ કલરનું ફૂલ હોય અને કેસરી કલરની જરીક આમ દાંડી જેવું હોય, જે પકડવાનું હોય ને એ કેસરી કલરનું હોય. અને આખામાં ફૂલ આવે એટલે આખામાં ફૂલ. અને એકાદ આમ જો આવી રીતે દેડિયું છે અટાણે આવી હોય જો કંઈક દેડિયું એની. અને ઝાડવું બહુ મોટું થઈ ગયું છે ભાઈ. અને મારા કાકાને હાંધાને એવું બધું દુખતું ને ત્યારે આના પાંદડાનો ઉકાળો ટૂંકમાં એવી રીતે બનાવીને પીતા તો એવું સારું એમ, બહુ ગુણકારી છે. અને ફૂલે બહુ મસ્ત આવે, સુગંધ એની એકદમ ફૂલ મસ્ત ને એમાં રાતે મસ્તની ફૂલ, કેમ કે રાતે આમ ઉઘડે, રાતરાણી જેવું જ કંઈક કહી શકાય એમ. તો રાતે ઉઘડે ને એમાં સ્મેલ તો બહુ મસ્ત આવી, આમ અમારા ઘરની અંદર સુધી આવી શકે એવી સુગંધ. અને એની પડખે જ આપણો કેસર આંબો હે. અહીંયા હે એમાં તો ઓલી બાજુ પોપડી હે, દાળમી હે, આ પારિજાત હે, કેસર હે, કેસર આંબો હે, પછી જામફળીને પછી પાછો એક કેસર આંબો હે. અને એક મોટી આપણી અહીં પોપડી હતી એ તો પડી ગઈ હે, પાડી નાખી.
કરવું પડ્યું જાળવા હાટુ.
એ એના જે પત્ની હે ને સત્યભામા, એની ખાલી એક ફૂલ માંગ્યું હતું. પછી એની ઇન્દ્ર પાસેથી માંગ્યું ને કૃષ્ણએ, તો ઇન્દ્રએ ના પાડી દીધી એમ. આ ઝાડ હે ને એના રાણી હે ને ઇન્દ્રાણી, એના ટૂંકમાં અહીંયા બગીચામાં, સ્વર્ગના બગીચામાં હતું. તો ત્યાંથી પછી એની ના પાડી દીધી ને ખાલી એક ફૂલ દેવાની. પછી કૃષ્ણ ભગવાનને એમ ખીચ ચડી કે એક ખાલી ફૂલ ના આપી શકે એમ. પછી એની ઇન્દ્ર આરે યુદ્ધ કર્યું અને પછી એની એક ફૂલ નહીં, આખે આખું ઝાડવું જ લઈ આવ્યા એના પત્ની હાટું. હા,
ધબો કરીને થોડી લેવાય. બાઈ ગઈ ધબો આમ તમ ખાડો કર્યો તમે ખાડો ને પછી માથે ધોઈ ધબો હાવ ધબો નથી, પણ ખડમાં આમ કહો, ખડમાં આમ કહો ધોઈ
પછી ખાડો કર્યો ના, હાવ ઓરીએ ના લેવાય તો વળી ગમે એ કઈ કરતા હોય તો નડે ટૂંકમાં. હા, ના ખાડો પછી ગમે તે હાવ ઓરી આવી તો ગમે તે.
કાકો મારે સાયકલ લઈ આવ્યો.
બધા કલર ના હતા.
હા, અને પેલી વાર મેં સાયકલ આવી કે હું સાયકલ બે ગુલાબમાં કાંટા લાગ્યા તા જી.
હા,
હાલો, આ બાજુ વારો આવી ગયો રાધુ માસીનો હવે બ્લાઉઝ સીવવાનો કા.
હા, હમણાં લાઈટ આવી. રોટલા બોટલા થઈ ગયા, બધું કામ થઈ ગયું અને લાઈટ આવી ગઈ હતી. હવે ચાલુ કરી દઈ ધીરે ધીરે જ્યાં પૂઈ જાય.
આ બેને ક્યાંય હક લેવાનું થતું નથી, આવી ગયા એટલે પછી પૂરું.
નાખો.
હા ના કેટલો તો ના રજુ આવજે જીક જોવા. 8, 7-8 દી થયા હે. આપણે આ બોરો ખાંડમાં નાખી દીધો ને એને કાલ સાંજે આપણે મસાલો બનાવી લીધો ને આજે હવે આ બે ટોપમાં નાખી દઈ. ઓલો ટોપ હજી એક બે દી જારવીને પછી નાખું હે નાખી.
એ ઓલો હે ને.
હા, એ આપણી ઓલી ઓલી કેરી છે ટૂંકમાં.
ખાટા ઓલી, હા, રાજાપુરી જેવી છે.
હા, ને આ આપણી ખાટી કેરી છે.
હા, ખાટી છે.
હવે ખાધે પછી કેવી થાય
નાખો હવે. ના રે ના, નામે છે એમ તરીએથી.
તરીએ પછી વયું જાતું હોય, પછી થઈ જાય બધેમાં હેરખું.
હમ
હવે 5-6 દી કે 7 દી આપણે આમને રેવા દેવાનો બોરો, બે કે ત્રણ વાર હલાવવાનો દીનો, તાતા બધું આમ એમાં હાડમાં બેસી જાય ટૂંકમાં આથણાઓને.
હમ ગરી જાય.
હા, પછી સાહણી આવવા માંડીએ રે તો અટાણે પાણી હોય ને થોડુંક તો હોય, પણ એ પછી આવવા માંડીએ ને તમારી બહેણીમાં
એ તો રહ બાતા હોય ને એટલે જ અસલ મલાવત.
5-6 દી રહે ને પાછું તાતા હાવ રહ બહતું થઈ જાય, બધું ચીકાસ વાળું થઈ જાય. ખાંડ હોય ને એ હાવ આવી જાય એકદમ.
નાના થઈ ગયા, હવે ના નાખો કઈ.
હે ઘણો કા પીવા ખાલી કહું. આપણે આ કેરીના એકવાર કર્યા હતા ત્યાં તો થોડી ખાટી વધારે થઈ હતી, પણ આજ ફેર લગભગ ખાટી થાય નહીં. એની ચાલતા હસી છે ટૂંકમાં.
હજી તા હશે ને આ પોચા થાય.
આ પોસા થાય ને હજી આમાં બહેણીમાં 8-9 દી પીડા રહે ને તીકેણે બધો આમ હરખું
તીખા થા.
એવું મરસા હે ને તીખા તો થાય, એ સાચું હે.
મરચાં હે.
મરસા પાછા તીખા હતા.
મરચાં તીખા, મસાલામાં ઓલો તીખો મસાલો આવે.
હા, એ તા થાય, વધારે તીખા લાગે
ના, એમ નહીં, પણ છોકરા ના ખાઈ શકે.
અસલ ના.
પછી એટલા નહીં લાગે રે. હા, અને ઓલી ખાંડનો રસો આમાં થોડોક નાખવો હે.
આમાં જોજો તો હજી તરીએ ઘણી છે રબર.
ના કહું આમ તીખું બહુ નહીં લાગે, પણ આ ચટણી હોય ને તા નાખ તમો આમાં.
તીખા નહીં લાગે પછી. બાકી તમને તીખા ઓટાણ લાગે.
આ મરચાં તીખા હતા ને પાછી આ ચટણી આપણે તૈયાર મસાલો લીધો હતો, રેડીમેડ હોય ને એ પૂસા મૂસી જાય તો હતી ને એ લીધો છે ટૂંકમાં.
એ બહુ અસલ આમ લાલ ચોર ચટાક
એટલે તીખો ની વધારે હોય બધું, એમાં વધારે બધું નાખેલું હોય.
ચટાકે
એટલે અમારા ઘરના તા થોડોક ટાઈમ ખાહે બધા, પછી ઓછા બહુ નહીં ખાય. પણ મજૂર કે કોઈ આવ્યો હોય તો આપણે એને ટાઈમે આવ્યો હોય તો આપણે વાટકી ભરીને હોય તો દેવા થાય એમ.
હા, એને દેવા થોડોક ટાઈમ ખાય નહીં તો બા મરસા છે ને એટલે એવું ખવાય ખરા, ખવાય જ ખરા.
એટલે મરસા હે એટલે તો ખાહે આપણા અહીંયા. હા,
મરચાં મરચાં ખાય, કેરી કેરી રહે.
મરચાં ગાજર ને એ ખવાય,
કેરી બહુ નહીં ખાય એમ કે.
ઓછી ખાય.
કેરી તો છોકરા ખાઈ હાથમાં, આપણે બારીમાં ટમબેન ને સોનલબેન ખાય.
હા, એ તો સાચું છે.
તમે
તો હું સુનલ નહીં બહુ કેરી ના ખાઈ શકે.
સોનલ બેને બોલ
હજી નાખવો હોય તો ના ખામાં થોડો ઘણો ને એટલો હવે.
હજી બે ચમચા.
હા તો નાખ દે. હા બસ, ઓલો ઓલો હું ના હારો.
પરવા એક વાર લઈ ગઈ હતી.
હજી તને ત્યાં ભણવા જાય ત્યાં રાખવા દે છે?
રાખવા તો દઈએ પણ એમ મેળ ના આવે પછી જઈ, કેમ કે સવારમાં અમારે નાસ્તો હોય, નાસ્તા ભેગા અથાણા હાલે નહીં.
એ હાચી વાત.
બપોરે સ્કૂલેથી આવીને જવાનું હોય એ હાલે નહીં, અને સાંજે વળી કેરી ના અથાણા ખવાય નહીં,
હાંજે ના ખવાય. હાલે હલાવતો.
એવું હા, નકર સુરભીને તો કેરી નાથડા ભાવે.
બધો વાંધો. એટલે પછી હું લઈ ના જવાનું.
હા, એ તો સાચું છે.
હવે ખાંડના કર્યા પરવા ઘર ના કરો.
હા તો એ તો સાચી વાત છે. તમે પ્રથમથી આઈડિયો માર્યો તો ખાંડના ઘરના જ કરત ટૂંકમાં.
ભલે થોડાક
તમે કેતા ઘરના
હું ઘરના એમ કેતી, પણ હું એમ કેતી કે ઘરવાળા કરો ને એમાં તમારે ખાંડ તેલ નાખવું પડે પછી.
લઈએ ડાબલો મરચાં.
આ રહ બસતા આવા ના થાય એમ ને,
હા, એ તેલ વાળા કરવા પડે ને ટૂંકમાં. એમ એ આમ ના હાલે. હું ભલે આ રીતનું આપણે કરી.
એટલે લાગે
ના બા, ઘર વાળા
હે
આવા આવી જ સાહણી આવી જાય એમાં, આવો જ રહ બસ થાય
આવી જ રીતે ઘર આ વધારે આપણે ખાંડ કેમ નાખે એમ ઘર
હા,
એટલે જ ઘરના
નાખો, નાખો ટોંબેલ થોડું.
અરે ને પછી તેલ ના નાખવું પડે એમ કે ને.
આવું જ થઈ જાય.
આ આ ઈ
મસાલો આપણે કરીએ ને એટલો જ કરવાનો.
આવો કરીને
તેલ પછી હું કઈ નાખવું ના પડે. સાચી વાત છે.
નાખવું ના પડે, ઘરે આવું જ થઈ જાય ને રહ બસ.
એટલે મેં તો કહ્યું હતું કે ઓલા આપણે ઓલા, પણ મને તો આમ સાહણી ઉતારવાની જીગર નથી મને એલી કે આની સાહણી તો આપણે કોઈ દી ઉતારી નથી આની.
હું તો બા તે ના કેતા, પણ પછી વળી એમ થયું બેગણા
ઓલો ઘર જડતો હશે ને અહીંયા સંભાળી ઢીલી ટેપ નો જ આવે છે
હા, એટલે આ ઓલા વાંથી કોણ આવ્યા હતા આપણે
કમલેશભાઈ.
કમલેશભાઈ બા ઓલા આપણે હાય તમને વિડીયો મેલો ને, શિલ્પાબેન નો મેસેજ આવ્યો કે બા ને કઈ મારા હાટુ લાડવા રાખજો.
કમલેશભાઈ, ઈ તો કેતા હતા કે અમે હા એમ કે આવો ને તો.
હું આવો તો પાછા કરી.
હા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. આગળ શું કામ હાલતું હતું ભાઈ એ તમારે મને કહેવાનું છે, મને કંઈ ખબર નથી. અને અમારા છોકરા તો જો સુખી ઇન્સાન, ટેબલ પંખો બાજુમાં હાલે ને અમારા વિરેનભાઈ ઊંધ ગોથાલિયા મારે. અને આ બાજુ સીઆઈડી હાલે છે હમણાં, કાયમ સીઆઈડી. ધૂમ તડકાનો હક નથી લેતા, અહીંયા જપાતું નથી, ઉપર પંખો નથી, છત તૂટે, માથે પોડા પડે તો એ અહીંયા ને અહીંયા કૂટાય. ઘેરે શું હાલે, બધા મજામાં છો ને?
અરે ફૂલ મોજમાં, આપણે શું વાંધો હોય કા?
તો વાંધો નહીં. તો ભાઈ મારે કન્ટિન્યુ રાપ હાલતી હતી ટ્રેક્ટરની, તે હવે અટાણે કેટલા વાગ્યા છે, 1:30 જેવો ટાઈમ થઈ ગયો છે. હીરામણ બાકી છે ને તે હીરાવવા જવું છે હવે મારે.
કયું નહીં ઊભી હતી ખબર, હું કયું નહીં ઊભી ઊભી જાઉં, મેં મારા પપ્પા કઈ પૂછે હું કામ હે હું કામ હે, એકવાર પૂછ્યું પછી પાછા વાત કરવા માંડ્યા.
પૂછ્યું તું, પાલભાઈનો ફોન હાલતો હતો, પછી વાત ભાઈ કાયદેસર કરવી જોઈએ ને, જે કામ હોય એ પતાવવું જોઈએ ને. અમારે પાલભાઈ છે ને મારી એકવાર સંભાળ ના લે ને ત્યાં સુધી સુદામા ના કહેવાય.
ઓહો,
અમારી કૃષ્ણ સુદામાની જોડી. એ ક્યાંક નીણ ભરવા ગયો હતો ને હું મારા કામમાં હલવાણો. હમણાં બે ભેગા જ નથી થયા કેદીને. પણ પાલભાઈને ઘરે ત્યાં જવાઈ જાય, 8-10 દીની અંદર એકાદી વાર જવાઈ જાય. નથી જવાનું હમણાં, ટાઈમ નથી. શું કરે એકચ્યુઅલી. હાલો બપોરા કરવા. હા હાલો જાઓ.
તમાર ફેવરેટ?
હું કઢું
ના, ઓલું આવ્યું હતું એ તે દી આપણે.
કડવા કારેલાનું શાક, ભરેલ કારેલાનું શાક હે ને બેન, મજા આવી જવાની છે. હાલો ભાઈ, તો ભરેલ કારેલાનું શાક ખાવું હોય, આથણા બનાવ્યા, બની ગયા ભાઈ. આગળ હું કર્યું મને નથી ખબર, હું બનાવ્યો વિડીયો.
આથણા હે પછી આપણે ચોખ્ખું કરવા ગયા હતા બધું કેસર આંબે.
ઠીક, હા મસ્તીના આંબા ને બકાલો એક નંબર થઈ ગયું છે, ચોખ્ખું મસ્ત ફર્સ્ટ ક્લાસ. કોઈને કેરીયું ખાવી હોય તો આવજો. એ અમારે બે કેસર આંબા છે, બકાલા આગળ છે ને બે જ.
હા, બહુ મોટી મોટી કેરી થઈ ગઈ હોય.
હા, આપણે કોઈને દેહું નહીં, ખાલી કહેવાનું જ છે.
નથી જ દેવાની ને તમે હું નથી જ દેવાની, કેવી મસ્ત કેરી.
બે જ આંબા છે. હા, કેસરના બે જ જોડમાં, બાકી બધી દેશી છે. એમાં અમુક ખાટી હોય, અમુક મીઠી હોય. મિક્સિંગમાં બધા સ્વાદ જોઈ, એક ધારા બધા કેસર જ હોય તો ખબર ના પડે ને કે બીજી કેરીનો કેવો સ્વાદ હોય. કેમ?
આ તો કોઈ કીધું નથી, ખાલી તમને કહી હોય કે કેસર આંબા હે, નકર આમાં લૂંટાઈ જાય.
હા હા, એક તો બે જ છે માનમાં. અચ્છા, નવા આથણા એમ ને? હાલો ભાઈ,
ગાજર, કેરી ને મરચા.
ચટાકેદાર દેખાય છે, બાકી તો કેવા હોય ખાઈને તઈ ખબર પડે. અને આ છે આપણું કારેલાનું શાક ભરેલું. હાલો ભાઈ, તો જો આપણે ભગવાનનું નામ લઈને ખાલી હા હાતર કરી દઈ, એ બાને આપણે ભગવાનને યાદ કરી.
પેલા હું મારું બટકું ખાઉં પછી થાય. હાલો, બપોરા કરવો હોય આવી જા, આપણે ખાઈ લઈ. શિરામણ ને બધું ભેગું, કાકડી ને બધું છે. ફોન વાગે તમારો.
હાલો ભાઈ, તો જો અહીંયા અમે બધા હું ભાઈ બે એન્જોય કરી હે સીઆઈડી અને પછી વાગવામાં તો કેટલા 4:30 4:45 જેવું થયું હે. અને મમ્મી ને રાધુમોહી ને જયાબાના એ લોકો બધા ગયા હે એમાં દુખણા લેવા. અમે એન્જોય કરી હે. જો ચેવડો હે, ચકરી હે ને ડુંગળી. તો હાલો ટીવી જોતા જોતા બધું એન્જોય કરીને પપ્પા કે હે ટ્રેક્ટર, રાજુ કાકા આડવડું ને બા એક ઘરે હે. ક્યાં ઇસમે?
વરસાદી દેશી ટમેટા.
હાલો ભાઈ, પછી હું ભાઈ બે જાય નહીં ફૂટબોલ છે રમવા. ઓલી બાજુ બા વારે હે બધું, પછી વાહિંદા કરવાના હે. અને બાપુ ગયા તા નવા ગામ.
હાલો, જો બપોર પછી ત્યાં કંઈ કામ કર્યું નથી. 4 વાગે અહીંયા બાજુમાં દુખણા લેવા ગયા હતા, તે લુક બદલી ગયો છે. એનાથી પછી ત્યાંથી હાલીને આવ્યું ને એમાં મોડું થઈ ગયું વધારે. એ બાએ બધું કામ કરી લીધું હતું અને શાકનું ને એવું બધું બાકી રહ્યું હતું. અને સુરભીબેને શાક મોરવા લાગ્યું, ફટાફટ કરી નાખ્યું બે શાક, કાનાભાઈનું ને અમારું. અને હવે સુરભીબેન કે આજ મારે રોટલા કરવાની મરજી છે, તે રોટલા કરવા બેઠી છે. હાલો બેન, બોલો કે ગરમી થાય છે?
ગરમી થઈ ભાઈ અહીંયા હતા.
આજ હવા નથી આવતી, પવન નથી, અટાણ હાવ પવન પડી ગયો.
હા, હું હાલો ભાઈ, તો આજ તો હવે રોટલા કરવાની ટ્રાય કરી, કીધું ના કર્યા નથી. મામાના ઘરે ગઈ હતી ને ત્યાં કર્યા હતા, અહીંયા કર્યા હતા. બાકી ઘરે તો અહીંયાથી આવી પછી લગભગ નથી કર્યા કે વાર. હું હાલો આજ કરી જ નાખો ટ્રાય, ભૂલાઈ ના જાય ને પાછા. ભૂલાય તો નહીં.
ના ભૂલા હે નહીં, મસ્ત બની ગયા રોટલા. જો સુરભીબેન રોટલા ખાવાની મજા જ આવે, કંઈક અલગ
જાદુ
જાદુ જાદુ છે.
ખાટલા પથરવાના હે ને.
હાલો હવે આ ખાટલા પથરવામાં જાય. અને જણું તો બહુ ભીડમાં છે, બાયુને બહુ કામ નથી, તે બાયુ આટા એડીમાં છે બધે. અને જણું ને બધું જો આ ખાતરું ભરવાનું, ચાહ નાખવા ને એવું બધું કામ, હવે બહુ તડા ભીડ છે. અને હવે આવાય ને આવી ભીડ રહેવાની છે. અને અમારે જણું ને એવું આખું વરસ હાવ ટાઈમ તો હોય જ નહીં, ઉનાળામાં જ્યાં જાય ત્યાં જઈ શકાય. હાલો તો આપણે આગળનું કરીને કામ સીટ્યું સી સી ચાલુ જ છે, તે બંધ કરી આવું.
હાલો તો રોટલા આપણા કરાઈ ગયા હે અને હવે ફૂલવું હે લસણ. તો મમ્મી વાહી દોડે હે ને હું વાટકી ને હાલો જઈ. પપ્પા હજી ટ્રેક્ટર રાખતા રાખતા આવ્યા નથી. અત્યારે તમને મારું મોઢું તો નહીં દેખાતું હોય પ્રોપર, કેમ કે આ બાજુથી પ્રકાશ નહીં હે નહીં.
હવે દેખાય. આ બાજુ મમ્મી એ લસણ ફલે હે, તો હાલો આપણે જરાક જઈ.
રોટલા સુરભી કરી નાખ્યા, ખાટલા હું પાથરી આવી અને આજ તમારથી હું હાલીને આવ્યો ને એટલે મોડું બહુ થઈ ગયું હતું. એ બધું થઈ ગયું ને હવે પપ્પા તો હજી ટ્રેક્ટર રીજોડે એટલે ખાવાનું તો હવે કંઈ ખાવા આવે. ખેડવાનું બહુ જાજુ હોય ને એટલે ખૂટે નહીં ઘડીકમાં, એને ઉનાળે એ પોરો ના હોય. જો તો થોડુંક લહણ ફોલ નાખીએ, નવું લહણ છે ને તે શાક કરીને તે ઝડપથી ફોલાઈ ના રહીએ. અને હમણાં આગો નથી, નકર ચટણીનો આગો જ રાખીએ આપણે. બસ કાંઈ ના હોય, બહેણી ભરેલ હોય ને તે હાલે 15-20. અને તીખું ખાવાવાળા તો આપણે સહી જ. એમાં આપણે ત્યાં તું વિરેન ને હું તાર પપ્પા તો ફૂલ તીખું ખાઈ. આ ઉનાળામાં બધું ઓછું કરી નાખીએ થોડું.
ભાઈ અમારે ચાલે ને તીખું તો હોય જ.
તીખામાં તો લડી લઈ. સુરભી હોસ્ટેલની વાતો કરતી હોય કે હોસ્ટેલની એક મોજ અલગ જ હોય એમ.
હા, હોસ્ટેલની મજા તમે આમ જોવો ને એટલે હાવ અલગ જ. હું વિરેનને કહેતી હતી હોસ્ટેલમાં જાઉં તારે એ ના પાડે. હા, પેલાય મને બહુ થતું, પણ હવે હોસ્ટેલની મજા હા
પણ એક વરસ જો કદાચ એક વરસ કાઢ લે ને તો તારે હોસ્ટેલની બસ મજા જ અલગ હોય. પછી તો હોસ્ટેલમાં જ જવાનું મન, પણ ના રે ના,
એવડાથી અમે મુકાય નહીં.
નથી મૂકવો. 3 વરસ ભરે, 3 વરસ ભણી લે ને પછી તો મને ફરજિયાત થાય.
આમે જવું તો પડીએ જ છે લે કા ભાઈ.
પછી નહીં રે શું કરીએ, રડીએ તો અહીંયા જ રાખવું પડે. બસ કાંઈ કાંઈ નથી આવવાનું. પણ આ તો એમ થાય કે અટાણે નામી આપણે ગામનું શિક્ષણ નામી છે ને એટલે, નકર તો
બહુ મસ્ત છે આપણી સ્કૂલ, બહુ મસ્ત છે.
અમે મેળવો પડે. નકર જો ફોન આવી ગયા હોસ્ટેલના, 2-3 તો ફોન આવી ગયા અમારી હોસ્ટેલમાં મેલજો, વિરેનભાઈ સિલેક્ટ થઈ ગયા. પણ હવે આરખ કર્યું છે, કેમ કે ગામનું શિક્ષણ બહુ ભારી છે.
આપણે એમાંથી વીણવા ગયા તા ઈચ્છા ને મમ્મી.
હા, અહીંયા શું ગ્યારો પછી ખેડ્યો ને સનાડે પાડ્યું હતું ને તે તૂટી ઘણું ગયું હતું ને ઉપાડવામાં આવું ઉકાઈ ગયું હતું ને તે પછી ખેડું એવું નીકળ્યું અંદરથી. તાર પપ્પા કે વીણી લઈ જાવ, હું કહા હતી 15-20 દી ને પણ મહિનો દી નીકળી જાય એટલા લહામાંથી ચટણીમાં.
અને આજ મારથી ક્યાંય ટાઈમ પાસ થતો નતો, જો આપણે નહીં લાઈટ કર્યો કા મમ્મી.
મસ્ત ભાઈ, કંઈક તો કરવું કે બસ
તઈ
માથે રાયડું નાખે મીંદડે.
અમાર જીયનભાઈ ભાઈ ક્યાંય
એ હવારે નાઈને આવ્યો ને પછી તે મીંદડી અહીંયા બેઠી હતી કે આખી ખાઈને કૂતરી, હું કૂતરી નહીં મીંદડી છે.
પછી બધા વ્યારું કરી લઈ કા.
તાર પપ્પા આવે તો થાય, એને અમારે પૂરો નથી, ઘુમેડે જ રાખવું, ઘુમેડે જ પાછા હું કાલથી સીધા ચા લેવા આવે ને તે અટાણ ઘુમેડી લઉં કે અને એને ખેતી કરવાની હોય તો એને ખબર પડે ને કે બહુ હરખું લાહું કરીએ તો એ પ્રમાણે ચા સારા થાય ને. ચા તો અમે તાર પપ્પાના વખણાય જ છે આપણા આખા ગામમાં.
સીધો હા લીટો જો.
મેં પડ્યા હતા એક દી ચા મારા વખણાઈ
ચા નહોતા કઈ.
સાંભળો તા, એ ખબર નહીં કે હતું હે ના ખેપા નતા, ખેપા થોડા છેટ વાંથી લીધી ને ચાહ પડ્યા હતા એકવાર, ચાહ જ પડ્યા હતા એકવાર, ચાહ કર્યા હતા પણ દાતી હતી ને ચાહે કર્યા હતા એકવાર.
દાંતી દાંતી હતી, દાંતી હતી.
તી મમ્મી નદી કાંઠેથી લઈને અહીં સુધી પૂગ્યા હતી. મારા પપ્પા કહે કે વાહ, કે પાછળ તો ફરી ગઈ જરાક તાર મેગી બની ગઈ, વાહ જાઉં તો આખી મેગી હો ક્યાંથી ક્યાં લઈને કર્યું મેં. પપ્પા કે તો સ્પેશિયલ થઈ કે શીખી જ લીધા હોય કે ચા તારા કે વખણાયો.
ખરપ નહીં તાઈ પડે એમ કે.
હા જો આ એવું જ કીધું તું, એ જ કીધું તું.
એ તાર પપ્પા એમ કે આમાં ખરપ નહીં તાઈ પડે હાલવામાં એમ.
ભાઈ તો જો પપ્પા આવી ગયા હે ટ્રેક્ટર આગે. મેં કીધું હાલો જરાક હું હતી એક ધારી આમ જરાક ચાલો કરી આવું.
ટૂંકમાં મને ના કહેવાય એવી કે અટાણે નાવા ના જવાય.
અટાણે જો તમે હાંભળ્યું જાય ઝીંકા છોકરા નામે બીવરાવે ને અંધારામાં હોય.
અમારે અહીંયા હરફ હોય, બીજું કંઈ ના હોય,
હા સેમ બસ કોપી.
ખાલી કાબુ
તો કાબડ ચિત્ર રખડતા હોય એ બાજુ તો હું કહું અટાણ ના જવાય, જો હું ખોટું કઈ બોલું નહીં.
ના. સુરભી ખોટું ના બોલે ભાઈ. વિડીયો પબ્લિશ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને મારે જવું છે નાવા. વિરેનભાઈનું શું આવ્યું છે? 8:19 થઈ છે રાઈટ. અને આપણે ધૂમધકાર ખેતીનું કામ ચાલુ છે કન્ટિન્યુ. ટ્રેક્ટર હાંકતો હતો વાયુવારે ભાગમાં હમાર.
અમે એ જ વાતો કરતા હતા કે પપ્પા ક્યારે પધારે, બંધ કરી.
હા ઠીક. હા એમ છે બિન ખેતી કરીએ તો આમ છે જ.
અરે
દયા આવે.
તઈ
અમે ભાઈ વિડીયોમાં ચાલુ હોય ને ત્યાં જ એને ફોન આવે.
ફોન તઈ જ વાગે.
આમ તો જો કે મારે વાગતો હોય ઘણી વાર.
હા આપણે પપ્પા હારે થોડીક વાર મસ્તી કરી આવ્યા હાઈ અને હવે એ આવી જાય એટલે બસ અમે જમી આવી. તો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા બ્લોગમાં, એટલે આવતીકાલના બ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.